નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. અને આજના મુખ્ય સમાચારમાં આપણે લઈ જઈએ છીએ. આજના મુખ્ય સમાચારમાં વાત કરીએ મહિલા સશક્તિકરણ માટેના એક મહત્વપૂર્ણ પગલાંની. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મામલતદાર કચેરી અને એલઆઈસી ધોરાજી બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે આજ રોજ એક વિશેષ માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જે વિમા સખી યોજના વિશે માહિતી આપવા માટે આયોજિત થયું હતું. દેશના સન્માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શુભારંભ થયેલી વિમા સખી યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલા સશક્તિકરણ છે. આ યોજના હેઠળ મહિલા વિતરણકારોને તાલીમ આપી વીમા ક્ષેત્રમાં આવકારવામાં આવે છે અને સાથે સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. આજના સેમિનારમાં ધોરાજી તાલુકાની ટેકનોલોજી અને શિક્ષણ જાણકાર બહેનોને આમંત્રિત કરીને યોજના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. મામલતદાર પંચાલ સાહેબ, નાયબ મામલતદાર વિજયસિંહ ચુડાસમા, કનુભાઈ પરમાર તેમજ Dhoraji Upleta L I C branch manager Girishbhai Gohel સહિત અનેક અધિકારીઓએ મહિલાઓને પ્રોત્સાહન આપ્યું. આ કાર્યક્રમમાં સંદીપભાઈ ભટ્ટ, દેવાંગભાઈ ગોસાઈ, સાગરભાઈ કુબાવત, ભાવનાબેન પારેખ, રૂકસાનાબેન તેમજ એલઆઈસી સ્ટાફની સક્રિય હાજરી રહી. ધોરાજીમાંથી આ અહેવાલ મોકલ્યો છે અમારી પ્રતિનિધિ વિપુલ ધામેચાએ. આવી વધુ સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. જય હિન્દ, વંદે માતરમ.
રોલ સાહેબ, આપનું નામ?
મારું નામ લલિતભાઈ ચુડાસમા છે. અહીં ધોરાજી એલઆઈસીમાં બ્રાન્ચ મેનેજર તરીકે હું અત્યારે સેવા આપું છું.
આજે શું કાર્યક્રમ હતો?
આજે અહીંયા ધોરાજીમાં નગરપાલિકા ટાઉન હોલની અંદર અમે અમારા વિકાસ અધિકારી મિત્રો દ્વારા બીમા સખી મિટિંગનું એક આયોજન કરવામાં આવેલું છે. એમાં મામલતદાર સાહેબ શ્રી, મામલતદાર, ડેપ્યુટી મામલતદાર અને અમારા ત્રણેય વિકાસ અધિકારી મિત્રો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલું હતું અને આશરે સોથી દોઢસો જેટલી બહેનો, આંગણવાડી વર્કર્સ, આશા વર્કર્સ વગેરે ઉપસ્થિત રહ્યા. બેઝિકલી સર, અમે બીમા સખીની રિક્રુટમેન્ટ થાય અને બહેનોને રોજગારી મળે એ માટે આ મિટિંગનું આયોજન કરેલું છે. બીમા સખી સર સ્ટાઇપન્ડ બેઝ ઉપર આધારિત યોજના છે અને દસથી દસ ધોરણ પાસ હોય અને અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોય એવા કોઈ પણ બેન જે ગવર્મેન્ટ એમ્પ્લોયી ન હોય એવા બેન આમાં જોડાઈ શકે છે. આમાં દર મહિને પહેલે વર્ષે સાત હજાર રૂપિયા, બીજે વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજે વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા, એમ ત્રણ મહિનાનું ટોટલ બે લાખ સોળ હજાર રૂપિયા સ્ટાઇપન્ડ થાય છે અને સાથે સાથે આમાં કમિશન પણ મળે છે. નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માનનીય મોદી સાહેબે ગૃહિણીઓને અને માત્ર દસ ધોરણ પાસ હોય એવી બહેનોને રોજગારી મળી રહે એ માટે બીમા સખી યોજનાનું લોન્ચિંગ કરેલું અને એના ભાગરૂપે આયોજન કરવામાં આવેલ છે સર.